રામ, વડીલોને વંદન. મારું નામ દવે જગદીશ પરસોત્તમ, દેસલપર મુતલી. આજે આપણે એવા એક વિષય ઉપર વાત કરવાની છે કે ગાંધીજી જે તે સમયે કચ્છમાં આવેલ એ બાબતે, તેમજ આપણા ગામના કે આપણા નગરના જે નામો પડ્યા હોય એ નામ પાછળનો જો આપને રસ હોય ને આપણે જોવા જઈએ તો એ કેના આધારે પડ્યું છે નામ, એનો પણ એક ઇતિહાસ છુપાયેલો હોય છે. હરેક વસ્તુનું નામનું મહત્વ છે. એવી રીતે આજે એક અમારા ગામના વડીલ મુરબી એમની પાસે, અને મિત્રો, એક વાત કહું કે ઓળખાણ માણસ કે છે ને મોટી ખાણ છે, પણ હું તો એ જ કહું છું કે વડીલો એ પણ એક મોટી ખાણ છે. જો તમે એને ખોદો તો ઘણું બધું નીકળે છે એમના પાસે, વડીલો પાસે. એવી જ રીતે આજે ને મેં જે વાત કહેવાના છે એ વાત મને પણ બહુ ગમી ને મને પણ એક મનમાં વિચાર આવ્યો હતો કે આ ગામનું નામ કેમ આવી રીતે પડ્યું હશે. એ તમે જ્યારે હાજી બાપાને સાંભળશો ત્યારે તમને પણ એવું ખ્યાલ આવશે. તો આપણે દેસલપરના શ્રી હાજી બાપા, હાજી આદમ અબ્દુલ્લા જેઓને સાંભળીએ આજે.
લોકોને ખબર હશે કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી આપણી પાસે કચ્છમાં આવ્યા હતા અને તે પણ પૂરા 2 અઠવાડિયા સુધી અહીં કચ્છમાં રોકાયા હતા. પરંતુ એમની એ જાત્રા એમના માટે આઘાતજનક અને વ્યથિત કરી દેનારી હતી. કચ્છમાં જે જોયો અને જે અનુભવ્યો તેમનાથી તેમને ઘણું જ બધું દુઃખ પહોંચ્યું હતું. લોકોની વચ્ચે ઊંચ નીચની ખાઈઓના કારણે એમની સાથે જે બન્યું એ એક અશોભનીય હતું. કચ્છમાં ફેલાયેલી આભડછેટ અને લોકોની વચ્ચે કચ્છમાં ફેલાયેલી આભડછેટ અને ભારતની આઝાદીની લોક લડત માટે ફાળો ન આપવા બાબતે એમને ઘણું જ બધું દુઃખ પહોંચ્યું હતું. ભારતની આઝાદીના લોક માટે ફાળો ન આપવા એમને ઘણું જ બધું દુઃખ પહોંચ્યું હતું. વર્ષો જૂની માંગ, સતત 3-3 મહિના સુધી કચ્છ આવવા ટપાલ મારફતે આમંત્રણ મળ્યા બાદ આખરે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી મુંબઈથી દરિયાઈ માર્ગે કચ્છ આવવા નીકળ્યા હતા અને તારીખ 20/10/1925માં માંડવીની અંદર જૂના બંદર ઉપર બોટમાંથી ઉતરી અને એ ભુજ તરફ રવાના થયા હતા. અને ભુજ પહોંચ્યા બાદ સરહદબાગ પેલેસમાં મહારાવ સાથે બાપુએ મુલાકાત કરી હતી અને કચ્છની પ્રજાના પ્રશ્નો હલ કરવા માટે બાપુએ મહારાવ સાથે વાત કરી હતી. અને તારીખ 24/25ના પણ બાપુ ભુજમાં જ રોકાઈ ગયા હતા. તારીખ 26/10ના બાપુ ભુજથી દેસલપર, દેસલપરથી રોહા કોટડા, રોહા કોટડાથી રાત કોઠારા પહોંચ્યા હતા અને કોઠારા જાહેર સભા બાદ રાત્રિ રોકાણ તેમણે કોઠારામાં કર્યું હતું. એ જગા ઉપર કોઠારામાં આજે હોસ્પિટલ આવેલી છે. અને તારીખ 27/10ના કોઠારાથી બાપુ વિંઝાણ પહોંચ્યા હતા અને વિંઝાણમાં જાહેર સભા કરી હતી. વિંઝાણ બાદ બાપુ ડુમરા પહોંચ્યા હતા અને ડુમરા જાહેર સભા બાદ બાપુ નારણપુર ગયા હતા અને નારણપુરથી પાછા રાત્રિ રોકાણ એમણે ડુમરામાં કર્યું હતું. તારીખ 30/10ના બાપુ માંડવીની અંદર પહેલે બ્રહ્મપુરીમાં એમનો ઓતારો આપવામાં આવ્યો હતો અને ત્યાં સભા થવાની હતી, પણ કોઈક કારણ સંજોગે એ સભા ત્યાં રદ કરવામાં આવી હતી. અને બીજા દિવસે તારીખ 31/10ના બાપુએ તળાવવાળા નાકે એમણે જાહેર સભા કરી હતી અને વનસ્પતિ શાસ્ત્રી જયકૃષ્ણ ઇન્દ્રજી સાથે એમણે વૃક્ષારોપણ કર્યું હતું. અને તારીખ 2/11ના બાપુ ભુજપુર પહોંચ્યા હતા અને ભુજપુરમાં એક દિવસ રોકાણ બાદ બાપુ બીજા દિવસે મુન્દ્રા પહોંચ્યા હતા અને મુન્દ્રામાં ચાલતી ખ્વાજા દ્વારા શાળા એમની મુલાકાત કરી હતી. અને તારીખ મુન્દ્રા પહોંચ્યા એની તારીખ 4/11ના બાપુ મુન્દ્રાથી ભુજના રસ્તે એ અંજાર પહોંચ્યા હતા. અંજાર વસંતવાડી અને હાલમાં આહિરની બોર્ડિંગ છે એ જગા ઉપર એમણે જાહેર સભા કરી હતી. આ હતી એમની કચ્છની બાપુની જૂની જાત્રા. અને નંબર બીજો કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની સમગ્ર ભારત દેશમાં બે સ્થળે સમાધિ આવેલી છે. એક છે જાણીતી દિલ્હીની રાજઘાટ ઉપર અને બીજી છે કચ્છની અંદર આદિપુરમાં. બાપુએ મહારાવશ્રી વિજયરાજજી ખેંગારજી જાડેજા સાહેબને પત્ર જમીન આપવા બાબતે પત્ર લખ્યા બાદ મહારાવ શ્રી વિજયરાજજી ખેંગારજી જાડેજા સાહેબે 15,000 એકર જમીન કંડલાપોર્ટ, ગાંધીધામ, આદિપુરના નિર્માણ માટે મહારાવ શ્રી વિજયરાજજીએ જમીન આપી હતી. એ જમીન ઉપર શહેરનું ખાસ મુહૂર્ત કરવા પણ એ મહાત્મા ગાંધીજી આવવાના હતા, પરંતુ આમંત્રણ ગ્રહણ કર્યાના થોડાક કલાકોમાં જ એમની હત્યા થઈ ગઈ હતી. હત્યા તારીખ 30/1/1948 અને શુક્રવારના દિવસે નાથુરામ ગોડસે હત્યા કરી હતી. ત્યારે આખો ભારત ધ્રુસકે ધ્રુસકે રડી રહ્યું હતું અને આદિપુરમાં આચાર્ય કૃપલાણી અને ભાઈ પ્રતાપે પધરાવ્યા હતા ગાંધીજીના ફૂલ. એ સ્થળે આદિ.